આ ગૌરી તૃતીયાને દિવસે માં જગદંબાને કયું નૈવેદ્ય ધરાવવું? તો કે 5 પ્રકારના ખાદ્ય પદાર્થો જમાડવા માં જગદંબાને, અને પછી પોતે લઈ લે. ત્યારબાદ વૈશાખ મહિનાની તૃતીયાને માં જગદંબાને કયું નૈવેદ્ય ધરાવવું? તો કે ગોળમાં બનેલી સામગ્રી અર્પણ કરવી. ગોળમાં તો કઈ સામગ્રી બને? સુખડી. ત્યારબાદ જ્યેષ્ઠ મહિનાની તૃતીયામાં માં જગદંબાને મધ અર્પણ કરવું. અષાઢ મહિનાની તૃતીયામાં માં જગદંબાને માખણ અથવા મહુડાનો રસ અર્પણ કરવો. શ્રાવણ મહિનામાં દહીં, ભાદરવા મહિનાની તૃતીયાની દિવસે માં જગદંબાને ખાંડ અર્પણ કરવું અને આસો મહિનાની તૃતીયાની દિવસે માં જગદંબાને ફરાળી ખીર અર્પણ કરવી. કારતક મહિનાની તૃતીયાની દિવસે માં જગદંબાને દૂધ, માક્ષર મહિને સુતરફેણી, પોષમાં લસ્સી અને મહા મહિનામાં ગાયનું ઘી, ફાગણ મહિનામાં નાળિયેર જે છે એમાં જગદંબાને અર્પણ કરવા. આ તૃતીયાના દિવસે માં જગદંબાને કયા નૈવેદ્ય અર્પણ કરવા એ કથા બતાવવામાં આવે છે.